રાજ્યભરમાં રખડતા શ્વાન અને અન્ય પશુઓના વધતા જોખમ પર અરજી લેતા અનેક કડક નિર્દેશ જાહેર કર્યા હતા. ત્યારે વડોદરા શહેરના ડોગ લવર દ્વારા આજે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલા પોસ્ટ ઓફિસ ખાતે સુપ્રીમ કોર્ટને 1500થી લેટર પોસ્ટ કરવામાં આવ્યા છે. આ નિર્ણય પાછો લેવા રાજ્યભરમાં રખડતા શ્વાન અને અન્ય પશુઓના વધતા જોખમ પર સુઓ મોટો અરજી લેતા અનેક કડક નિર્દેશ જાહેર કર્યા છે. કોર્ટે ન્યાય મિત્રના અહેવાલ પરથી સરકારને જવાબ માટે સમય આપીને જરૂરી નિર્દેશ જાહેર કર્યા છે. જસ્ટિસ કુલદીપ માથુર અને જસ્ટિસ રવિ ચિરાનિયાની ખંડપીઠ સમક્ષ ન્યાય મિત્રના વકીલ વરિષ્ઠ advocate doctor Sachin Acharya, advocate Priyanka Borana અને એડવોકેટ હેલી પાઠકે પોતાનો પક્ષ મૂક્યો હતો, જેને લઈને સમગ્ર ભારતમાં વિવાદ છેડાયો હતો અને ડોગ લવર દ્વારા ઠેર ઠેર પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા શહેરના 15થી વધુ આજે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલા પોસ્ટ ઓફિસ ખાતે ભેગા થયા હતા અને દિલ્હી હાઈકોર્ટને લેટર લખવામાં આવ્યો હતો કે આ જ નિર્ણય કરવામાં આવ્યો છે તે પરત ખેંચવો જોઈએ. વધુમાં ડોગ લવરે જણાવ્યું હતું કે
આ મુહિમ અમે લોકોએ જ્યારથી શરૂઆત થઈ છે, જે સરકારશ્રીના આદેશ પ્રમાણે જે આવ્યું હતું, એ જે શરૂઆત થઈ છે ત્યારથી જ ચાલી રહી છે. અને હાલના આપણે વડોદરાની અંદર જે જીપીઓ પર બધી જે આપણે જીપીઓ પોસ્ટ પર આપણે અમે લોકો ભેગા થયા છે, તો 7થી 8 એનજીઓના જે અમે લોકો બધા વર્ક કરી રહ્યા છે એમની જોડે. તો આપના માધ્યમથી અમે એવું જણાવવા માગીએ છીએ, સમગ્ર દેશમાં આ ચાલી રહ્યું છે અને ડોગ છે એમનો બી ધરતી પર રોલ જ છે કંઈ ને કંઈ આપણી જોડે. જે દરેક આપણે એન્વાયરમેન્ટના દરેક જે પશુ પક્ષીઓ છે અને આપણે છે, જે બધાનો પોતપોતાનો રોલ છે, એવો ડોગનો સૌથી વધારે રોલ છે. એટલે આ જે મુહિમ અને જે મેં તો કહું છું આપણા જે દેશની જે વધારે વધારે જે મહિલા સશક્તિકરણ, જે મહિલાઓ છે એ એટલા બધા દોડી રહ્યા છે એ લોકો કે આજે કદાચ ફેમિલી સાથે રહીને એ લોકો એવું કામ કરી રહ્યા છે તો ઘર પાછળ જોવે છે અને આ લોકો માટે દોડી રહ્યા છે. તો અમારા
કઈ કઈ એનજીઓ જોડાયેલી છે?
લગભગ અમે લોકો વાઇલ્ડ લાઈફ એનજીઓવાળા બી છે અને ડોમેસ્ટિક એનજીઓવાળા બી છે, એટલે મેક્સિમમ 10-15 એનજીઓ છે અને બધાના નામ આપને નહીં આપી શકીએ પણ દરેક જણ છે જ અને દેખાઈ જ જશે.
શું નામ તમારું?
જયેશભાઈ પટેલ.
એનજીઓ છે.
સર, આજે જે મુહિમ ચાલુ કરી છે, જે 7 નવેમ્બરના દિવસે સુપ્રીમ કોર્ટે ઓર્ડર બહાર પાડ્યો છે કે સાર્વજનિક જગ્યાએથી બધા એનિમલ્સ, લાઇક જે બી રખડતા કૂતરાઓ છે, ગાય છે, બિલાડી છે, એને હટાવીને શેલ્ટરમાં મૂકવાનું. એના માટે આજે અમે મુહિમ કરી છે કે સાર્વજનિક બધા, આજે બધા જ ઓલ ઓવર ઇન્ડિયાથી અમે લોકો આ લેટર લખીએ છીએ અને સુપ્રીમ કોર્ટમાં અમને રિક્વેસ્ટ મોકલીએ છીએ કે તમારું આ ઓર્ડર પાછો લો. બધાને જેવો જીવવાનો હક છે એવો જાનવરોને પણ જીવવાનો હક છે. એટલે અમે એક આ રિક્વેસ્ટ મોકલી છે. 1500થી વધારે લેટર્સ અમે આજે પોસ્ટ કરવા આવ્યા છીએ.
ખાસ કરીને એટલે શું લોકો માટે શું જાગૃતતા લાવવા માંગો?
જાગૃતતા તો એવું જ છે ને સર, કે જેવું આપણું જીવવાનો હક છે, માણસને જેટલો જીવવાનો હક છે એટલો જ હક જાનવરોનો પણ છે. જાનવર જે પણ છે, રખડતા કૂતરાઓ સ્પેશિયલ આપણી સાથે પહેલેથી આવ્યા છે, આપણા પૂર્વજો પહેલેથી જ રહ્યા છે. તો અવેરનેસમાં એવું છે કે ક્રુઆલિટી ના કરો, એમની સાથે પણ ફ્રેન્ડલી રહો, ખાવાનું ફીડ કરાવો. ફીડ કરાવશો તો અગ્રેસન ઓછું થશે, અગ્રેશન ઓછું થશે, તમારી સાથે ફ્રેન્ડલી થશે.
કેટલા દિવસ આ મુહિમ ચાલવાની?
સર, એ તો આજે લાસ્ટ ડે છે, એટલે લાસ્ટ ડેમાં અમે 1500 જેટલા લેટર્સ તૈયાર કર્યા છે અને નાખવા આવ્યા છે આજે બધાના તરફથી. અને જેને જેને લેટર્સ આપ્યા છે, જે પણ NGO, volunteer, activist, feeders, animal lovers છે, બધાને હું thank you કહું છું કે તમે અમને આટલો સપોર્ટ કર્યો અને તમારો સપોર્ટ આગળ પણ રહે અમે એવું ઈચ્છીશું.
તમારું એનજીઓનું નામ શું છે અને તમારું નામ શું છે?
મારું નામ શ્વેતા દુબે છે. અમારી સાથે એનજીઓમાં કેરસે ફાઉન્ડેશન જોડાયું છે અને બીજું દ્વારકામાં ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાયા છે.